હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું દીક્ષા પોર્ટલ પર ધોરણ 3થી 10ના શિક્ષકોની મોડ્યુલ 3ની કોર્સ 1નું સોલ્યુશન. તેનું નામ છે વર્ગખંડમાં સ્માર્ટ ક્લાસનો શૈક્ષણિક ઉપયોગ. મિત્રો, અહીં આપેલું સોલ્યુશન કોપી કરવા માટે નથી, પરંતુ તમારા જવાબોની ચકાસણી કરવા માટે છે. જેમાં પ્રથમ પ્રશ્ન છે, સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરવાના ફાયદા શું છે? ઓપ્શન છે, તે શિક્ષણને વધુ ઇન્ટરેક્ટિવ અને આકર્ષક બનાવે છે. તે વિદ્યાર્થીઓને વધુ સારી રીતે સમજવામાં મદદ કરી શકે છે. ત્રીજું છે, તે શિક્ષકોને વિવિધ સામગ્રી દ્વારા શીખવવામાં મદદ કરી શકે છે. અને ચોથો ઓપ્શન છે ઉપરના તમામ. તો મિત્રો, સાચો જવાબ છે ઉપરના તમામ. ક્વેશ્ચન નંબર 2 છે, સ્માર્ટ બોર્ડ પર આકૃતિ દોરવા માટે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન છે ટચ સેન્સર્સ, બીજું છે સ્લાઇડ્સ, ત્રીજું ચોક અને ચોથો ઓપ્શન છે ડ્રોઈંગ ટૂલ્સ. તો તેનો સાચો જવાબ છે ડ્રોઈંગ ટૂલ્સ. ગણિત વિષયમાં જીઓજીબ્રાનો ઉપયોગ કરતી વખતે કોઈપણ ખૂણાનું આંતરિક માપ જાણવું હોય તો નીચેના પૈકી કઈ સાચી રીત થશે? ઓપ્શન છે ક્લોકવાઇઝ બિંદુઓ પસંદ કરવા, એન્ટી ક્લોકવાઇઝ બિંદુઓ પસંદ કરવા, કોઈપણ ત્રણ બિંદુઓ પસંદ કરવા કે એવી કોઈ રીત નથી, જાતે જ માપ મળે. તેનો સાચો જવાબ છે એન્ટી ક્લોકવાઇઝ બિંદુઓ પસંદ કરવા. આગળ જોઈએ તો સ્માર્ટ બોર્ડનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ નહીં? ઓપ્શન છે વિદ્યાર્થીઓને વર્ગખંડમાં વાસ્તવિક અનુભવ આપવા, ઓપ્શન બી છે વિદ્યાર્થીઓને અમૂર્ત અનુભવ કરાવવા, વિદ્યાર્થીઓને સ્વ અધ્યયન તરફ લઈ જવા અને વિદ્યાર્થીઓને ત્વરિત પ્રતિપોષણ આપવા. તો તેનો સાચો જવાબ છે વિદ્યાર્થીઓને વર્ગખંડમાં વાસ્તવિક અનુભવ આપવા. એટલે મિત્રો, વાસ્તવિક અનુભવ આપવા માટે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ ન કરવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સ્માર્ટ બોર્ડની સાથે લેપટોપનું કનેક્શન કરવા માટે કયા વાયરની જરૂર પડશે? અહીં ચાર ઓપ્શન્સ આપેલા છે. એમાં પહેલું છે coaxial cable, USB cable, HDMI cable કે AUX cable. તેનો સાચો જવાબ છે HDMI cable. આગળનો પ્રશ્ન છે, સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરતી વખતે શિક્ષકોએ શું ધ્યાનમાં રાખવા માટે શું સાચું નથી? ઓપ્શન છે વિદ્યાર્થીઓને સ્માર્ટ બોર્ડ સાથે ક્રિયા પ્રતિક્રિયા કરવા માટે પૂરતો સમય આપવો જોઈએ. ઓપ્શન બી છે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ અન્ય શિક્ષણ પદ્ધતિઓને બદલવા માટે કરવો જોઈએ. ઓપ્શન સી, વિદ્યાર્થીઓની વિવિધ અધ્યયન શૈલીઓને ધ્યાનમાં રાખીને સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરવો જોઈએ. અને લાસ્ટ ઓપ્શન છે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ અમૂર્ત સંકલ્પના સમજાવવા માટે કરવો જોઈએ. તો સાચો જવાબ છે અમૂર્ત સંકલ્પના સમજાવવા માટે કરવો.
સ્માર્ટ બોર્ડ શું છે? તેના ઓપ્શન છે, એક પ્રકારનું કમ્પ્યુટર, ઓપ્શન બી છે એક ડિજિટલ ડિસ્પ્લે જે કોમ્પ્યુટર સાથે જોડાયેલ હોય છે, ઓપ્શન સી છે એક પ્રકારનું પ્રોજેક્ટર અને એક પ્રકારનું પ્રિન્ટર. તેનો સાચો જવાબ છે, સ્માર્ટ બોર્ડ એ એક ડિજિટલ ડિસ્પ્લે છે જે કોમ્પ્યુટર સાથે જોડાયેલ છે. આગળનો પ્રશ્ન છે, સ્માર્ટ બોર્ડમાં ટચ સેન્સરનું કાર્ય શું છે? ઓપ્શન્સ છે, સ્ક્રીન પરની સામગ્રીને સ્પર્શ કરવા માટે, સ્ક્રીન પરની હિલચાલને શોધવા માટે, સ્ક્રીન પર લખવા માટે કે સ્ક્રીન પર ચિત્રો દોરવા માટે. તેનો સાચો જવાબ છે, સ્માર્ટ બોર્ડમાં ટચ સેન્સર્સનું કાર્ય સ્ક્રીન પરની સામગ્રીનો સ્પર્શ કરવા માટે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સ્માર્ટ બોર્ડના ઉપયોગથી વર્ગખંડમાં વિદ્યાર્થીઓનો વિષય પરત્વે રસ જળવાઈ રહે છે કારણ કે? ઓપ્શન આપેલા છે, સ્માર્ટ બોર્ડથી વિષય સહેલો બને છે, સ્માર્ટ બોર્ડ વિદ્યાર્થીઓને શીખવા માટે મજબૂર કરે છે, સ્માર્ટ બોર્ડ શિક્ષકની ગરજ સારે છે કે પછી સ્માર્ટ બોર્ડ વિદ્યાર્થીઓની એક કરતાં વધુ ઇન્દ્રિયોને સામેલ કરે છે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર 4, સ્માર્ટ બોર્ડ વિદ્યાર્થીઓની એક કરતાં વધુ ઇન્દ્રિયોને સામેલ કરે છે. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન જોઈએ તો સ્માર્ટ બોર્ડના ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થાય છે? ઓપ્શન છે, તેઓ અધ્યયનમાં સક્રિયપણે ભાગ લઈ શકતો નથી, ઓપ્શન બી છે તેઓ ગણિતને જ વધારે રસપ્રદ રીતે માણી શકે છે, સી છે તેઓને સ્માર્ટ બોર્ડ પર વિડીયો જ જોવા મળે છે અને લાસ્ટ છે તેઓ જટિલ વિભાવનાઓને સરળતાથી સમજી શકે છે. તો તેનો સાચો જવાબ છે, તેઓ જટિલ વિભાવનાઓને સરળતાથી સમજી શકે છે. Thank you friends. આવા જ શૈક્ષણિક વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.